તો હું જોતો મારા પેટ્રોલ નખાવું છે તો રૂપિયો ને હું તમારા પણ માગવાનું કરતો હતો ને, તમારા પણ હોય તો મને હાલો.
મારા પાસે તો શું પડ્યા છે?
તમારા
એ ચાવી હતી તમારા ઘેરથી ના આપી દીધી. ના ના, તમારા ઘેરથી ચાવી આપી દીધી એટલે તો તહેવારો કરવા જશે દિવાળી ને બેસુવન, હજી પાછી વળી નહીં.
બાપા હું કરા તાણી એમ લગર મોનતી નહીં કે છે રૂપિયો તમારા હાથમાં નહીં, તિજોરી જાવી માર પણ પૈસા બધા માર પણ હિસાબ બધોય માર પણ. મારે તો શું કરું કયો, મારે કોક લાવવો તો એ પણ માગવા પડે છે.
હેલો,
હેલો,
કેટલા રહ્યા? તમને ક્યારની કહું છું, ક્યારની રાહ જોઈ રહી છું, ત્રીસ ચાલીસ મિનિટ થઈ ગઈ.
કોણ બોલે છે?
હલો બાપા,
હમ હા, ચાવ રાખ લે.
કોણ છે?
તારું ઘેરથી
હા બોલ.
ક્યારની રાહ જોઉં છું તમારી, ત્રીસ ચાલીસ મિનિટ થઈ ગઈ. આટલી બધી રાહ જોવાની હોય મારે?
હા પણ આવું છું પણ હા તો ખા, પણ એ ઉતાવળ છે તારા
પણ જલ્દી કરો, તડકો કેટલો છે બહાર.
તાણે. એક તો એક માર મારો રૂપિયો ખિસ્સામાં છે ને પેટ્રોલ નખાવાનું બાપો પૈસા હાલતા નહીં તો એક તો.
જલ્દી આવો, મારે એ બધું નહીં સાંભળવું, ફટાફટ આવો તમે,
સ્પીકર ચાલુ, હું વાપરું છું, બંધ કર.
હા બોલ.
અહીં
હા હું આવું હેડ, પેટ્રોલ બધું નખાવું પડશે, બાકી નખાઈને આવું હેડ. તાણ આ પૈસા બધા મેં ચાવી લઈને અંગાત જઈશ તિજોરી ની તે બધું પૈસા પૈસા મને લેતી જઈશ.
જલ્દી આવો.
મોજીલો કાનુડો. અરે બાપા, મારા છોકરા બાપા જિંદગી બરબાદ થઈ જઈ.
હા પણ આવ્યો પણ કેટલી વાર ફોન કર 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 તું. આવો ના બાપા હું જઉં.
જા જો તો ભાઈ. બાપા બાપા, મારા છોકરાને કેટલું દુઃખ, કેટલું દુઃખ છે. તડકે મારું છું કેટલા આવ્યા માની છોકરા. અભણ બૈરું લાંબુ પણ ખરેખર ભણેલું બૈરું જિંદગીમાં ના લવાય. ભણેલું બૈરું લાયા તો આખી હિસ્ટ્રી ટકા છે. વોટ્સએપ જોઈન્ટ છે, ઇન્સ્ટા જોઈન્ટ છે, બધી ખબર પડે છે. અમે ભલે ડોહા હોય પણ ખરેખર હરાળ ઘંટીના આટલા ખાઈ ગયેલા વ્યક્તિઓ છીએ. આ તો લાજ મર્યાદા જાળવીએ છીએ, પણ માની જો ભણે બૈરું લવાય, ભણેલું કદી લવાય નહીં કે ચાવી ના થમો આવી જાય.
તડકો. ખાટાબા, ઓ ખાટાબા,
શું ચાલ્યા? અરે હો બેટા,
કહો ભા મને લેતા જો ઘર બાજુ જતા હોય તો.
ના બેટા, તારા ઘર બાર તો નહીં જતો, પણ હું તો ગામમાં બીડી પેટી લેવા જઉં છું.
એવું તો ઘર બાજુ જતા લેતા જો.
ઓવા ના ના, ઘર બાજુ નહીં જતો હો બેટા.
હા,
ગમે તે કોક હમણાં છોકરો આવશે તે બિહાર તો આવશે.
તો હું અમને ક્યારનો ફોન કર્યો, વળતા જ નહીં ને.
ફોન ક્યારની લગાવ? એક તો ફોન નહીં ઉપાડતા તમે.
તું આટલો બીજું ફોન પણ બાઇક ઉપર શોધી ફોન ઉપાડું કે તારો ફોન આવ્યો?
ક્યારની ઊભી, તડકો તો જોવો. ક્યાં હતા તમે આટલા સમયથી?
અરે ઘેર જ હતો યાર, મેં પેટ્રોલ નતો, તો પેટ્રોલ મથી મથી પુરાય તો પૈસા માર પણ હતા નહીં, શું કરવાનું કે?
કેમ હું તમને હજાર રૂપિયા નથી આપીને ગઈ?
તે હજાર રૂપિયા તો હું કઈ હજાર રૂપિયા ચાલતા વાત કરું છું તું તાણ.
હજાર રૂપિયા તો કેટલું પેટ્રોલ આવે, તમે વળી એક તો કામ કેવા કરો ખબર જ નહીં પડતી.
અરે પણ એકલું થોડો પેટ્રોલ પુરાવાનું વાત કરું તો હજાર રૂપિયાનું કઈ બીજું કોમ ના હોય મારે વાત કરું છું કે બસ તમે તો હિસાબ મારવા જ મંડી પડો. નવા ના મોટા ભણી મોટા ભણ્યો છું તે અમે.
હા ફટાફટ ચલો, તડકો કેટલો કંટાળો આવ્યો મને તો.
ના ના અમે મને થોડી ખબર પડે છે એવું નહીં, પાછા ઓવા થોડું ભણ્યા છે અમે.
સારું
સારું સારું પૈસા તો હાલવા નહીં.
દાદા, happy new year. Happy new year બા.
આવો આવો કે પડીએ શું કે
એ તો સાલ મુબારક કે છે ગુજરાતીમાં, હેપી ન્યુ યર કે છે એમ કે તમે હેપી ન્યુ યર નવા વર્ષના.
હા જે કે પણ આવો નવા વર્ષ રોમરોમ જ છે, મારા બધું બગડી ગયેલું છે કે નવા વર્ષનું. શું છે મેલવા ખોલો છે?
ના આવ્યો નહીં કાલનો,
હા નહીં નાઈ
ઓ નહીં નાખું, પોણી મેં નહીં નાખું.
પોણી જો મેકવાના આવે તો કવાણ પડે તું ફી મારી દે જા તે કઈ ગરમો શેરો પકડી ફરવા મળે.
સારું તે બસ હવે અમે બસ આખો દાડો કાયા કાયા જ વસો.
મારું બેટું પૈસા નહીં ને બીડીઓ લાવવી છે કે શું કરવાનું કે હું કઈ બોલાવું? બૈડી એ બૈડી
હા બા
હું કઉ છું વીસ રૂપિયા પડ્યા બેટા તો મારે બીડીઓ લાવવી છે, બીડીઓ નહીં.
બોલો. દાદા હું તમને સત્તરસો રૂપિયા આપીને ગઈ હતી. સત્તરસો રૂપિયા ચાર દિવસ ગઈ, ચાર દિવસમાં પતી જાય સત્તરસો?
અત્યારે ખબર છે ને તારા હારા તો છૂટો હાથ છે દિવાળીમાં બધું લાવી મેલ્યું બધું વપરાઈ જાય તો હિસાબ બીજા ના માગવાનો હોય.
સત્તરસો રૂપિયા ચાર દિવસમાં કેવી રીતે વપરાય?
એટલે સત્તરસો નું શું આવે પથ્થર પડી દઈ બધી વખત સત્તરસો હું આવે
પણ કઈ લાયા તો છો નહીં તમે ઘરમાં, બધું ભરીને ગઈ.
લાય ના હોય બધું મેલી ના હોય ઓકરા લખાઈએ છીએ,
હે શેના ઓકડા?
ઓકરા ના ખાઈએ છીએ, ભેંસોના ઓકરા ના ખાઈએ છીએ, હેડ પેલી હોકો નહીં આવતી એના જોઈન જોઈન ઓકરા ના ખાઈએ છીએ.
હા હા, તૂટી ગઈ હતી સોકડ.
ઓ હા
તો એ સત્તરસો રૂપિયાની થોડી આવે. શું શું લાયા તમે, હિસાબ આપજો મને.
હા તાર માની ઘાઘરી લાવ્યો લે, કોઈ કે એવું થાય? પછી પાંચ વધારે બધું બોલે ના, હિસાબ હિસાબ માગતી ના. હે નથી હિસાબ માંગો. આજકાલની આવી ભણેલી છે એટલે ઓછારી મારે. તાર ભાઈ ભણેલો છે, તાર હારો ભણેલો છે. હું એ ટાઈમ ભણેલો છું. જૂના જમાના વાતો ઓગણીસો સત્તાણું ની વાત છે કર જેવી રીતે વાત. તું આજકાલની બે હજાર બે માં જન્મેલી છે ને મને નાટક કરાવું છે? હે, ઓય ઓગણીસો પચાસ મારી જન્મ તારીખ છે. નેકર લુખવાય, વધારે પડતું બોલાય ના.
હું થયું બાપા?
કઈ રીતે તારા બહેનીને વધારે પડતું બોલા ના લ્યા. હિસાબ માંગે છે કે સત્તરસો જો મેલ્યા.
તું એવું કા બાપા પણ હિસાબ માંગે છે આખો દાડો? હવે તારે પગ પગ લીધે વાર લાગે હિસાબ ચાલુ કઈ નહીં માગવાનો.
ચાર દિવસમાં સત્તરસો વપરાઈ જાય.